જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Swift ટુકડો ગાડી લઈને આવીએ છીએ. Swift VDI ટુકડો ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ અને બધાની ફેવરેટ કાર એટલે કે Swift VDI ટુકડો ગાડી વેચી દેવાની છે, પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. વન ઓનર ગાડી લઈને આવીએ છીએ Swift ટુકડો. સસ્તી કિંમતમાં ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે તેવી Swift ટુકડો ગાડી લઈને આવીએ છીએ. તો Video પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. જો મિત્રો તમારે આ Swift ગાડી ખરીદવી હોય, Swift VDI ટુકડો રહેશે, VDI વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સત્તરનું મોડલ છે અને વન ઓનર છે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે. તમારે જો Swift ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે Swift ટુકડો ગાડી ખરીદવી હોય, ડીઝલ એન્જિન કાર છે, VDI વર્ઝન છે, વન ઓનર ગાડી રહેશે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Swift ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. તમને પ્રોપર કુંકાવાવ જોવા મળશે. કુંકાવાવ જોવા મળી રહેશે, જિલ્લો અમરેલી. કુકાવાવમાં પટેલ ઓટો કારમાં ગાડી જોવા મળી રહેશે. કુંકાવાવ કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, કન્ડિશન પણ સારી છે. White colour, company colour, full જવાબદારી સાથે Swift ટુકડો વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકના નંબર તમે જે આ Video જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે Swift ગાડીના માલિકના નંબર છે. તમે જે આ Video જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી Swift ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift VDI ટુકડો ગાડી વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ચાર લાખ પંચોતેર હજારમાં ગાડી આપવાની છે. ચાર લાખ પંચોતેર હજારમાં ગાડી વેચી દેવાની છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. અમરેલી જિલ્લાનું તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે માલિકને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. વિડીયોના નીચે નંબર મળી રહેશે માલિકના. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, Video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત આ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, Video બનાવી આપીશું.